Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પરંતુ સ્ટોક સ્પેસિફિક નજર કરીએ તો એક સ્ટોક સામે આવી રહ્યો છે કે જેમાં આજે નવા ફિફ્ટી ટુ હાઈ બન્યા છે, ભારતી એરટેલ. આજે જોઈએ તો અઢારસો વીસના આજે આપણને કારોબારમાં હાઈ બન્યા છે અને અઢારસોના આજુબાજુ ક્યાંક ને ક્યાંક કારોબાર સસ્ટેન થતો જોવા મળે છે. અસીમ સર, તમારી પાસે હું ભારતી એરટેલ લઈને આવીશ કે આજે આપણે જોઈએ તો સ્ટોકમાં નવા રેકોર્ડ હાઈ બન્યા છે. અગાઉ પણ આપણે જોઈએ તો કે કંપની દ્વારા અમુક એક્શનો કરવામાં આવી હતી કે એમનું જે ઇન્ફ્રા કારોબાર છે, ધીરે ધીરે તેઓ ઇન્ડસ ટાવરને વેચી રહ્યા હતા અને તેઓ એમનું જે મેઇન જે કોર બિઝનેસ છે એની ઉપર તેઓ હાલ આવો ફોકસ કરી રહ્યા છે અને સ્ટોકમાં જે સારું એવું સેલિબ્રેશન જોવા મળ્યું છે. અને સાથે સાથે એક વોડાફોન આઈડિયા પણ આપણે ચર્ચા કરવો જોઈએ. ઠીક છે કે એટલું બધું કોઈ ખાસ આશા અપેક્ષા હાલ એઝ ઓફ નાવ ના રાખવી છે, પરંતુ એક બ્રોકરેજ હાઉસ અહીંયાથી આવ્યો હતો રિપોર્ટ, સિટી દ્વારા વોડાફોન આઈડિયા ઉપર બાયના રેટિંગ બાર રૂપિયાના ટાર્ગેટ આપ્યા હતા. એમનું કહેવું છે કે જો ક્રેડિટ રેટિંગ અપગ્રેડ કરવામાં આવ્યું છે, કંપની નવી લોન લેવી શકશે, એના કારણે નવું ફંડિંગ મળશે તો ઇન્ડસ ટાવરને અહીંથી ક્યાંક ને ક્યાંક ફાયદો થશે. એટલે સાથે સાથે તેઓ બંને સ્ટોકને અહીંથી અહીંથી આવરણ કર્યું છે. એટલે સર, હું તમારી પાસે એક ભારતી એરટેલ અને વોડાફોન આઈડિયા બંને ઉપર સર વ્યૂ લેવા માંગીશ.
સૌપ્રથમ ભારતી એરટેલની વાત કરું યોમિક, તો ભારતી એરટેલ માટે હું ઓલ ટાઈમ પોઝિટિવ રહેલો છું, because જે રીતે ટેલી ડેન્સિટી ઇન્ડિયા જેવી કન્ટ્રીમાં છે અને સબસ્ક્રાઇબર બેઝ વધતો લ્યો છે વધતો ચાલ્યો છે અને કંપનીએ જે ફાઈવજીથી ઇમ્પ્લિમેન્ટેશનથી માંડીને જે જેમ ટાવર, એમના જે ટાવર છે એ સેલ કર્યા છે, એ પછી કંપનીની પ્રોફિટેબિલિટીમાં મોટો સુધારો જોવા મળ્યો છે. બીજી વસ્તુ છે કે જે અંડરસી કેબલનું પણ કામ પૂરું થઈ ગયું છે, એટલે આવનારા સમયમાં ઘણા માર્જિન સુધરે એવી શક્યતા છે. આફ્રિકન ઓપરેશન્સ પણ બેટર ચાલી રહ્યા છે, એટલે ઓલ ફ્રન્ટ ઉપર તમે જુઓ તો Bharti Airtel looks really very good. બીજી વસ્તુ, આજે જે સમાચાર છે એ પ્રમાણે બ્લિંકિટ સાથે એમણે કરાર કર્યા છે અને I think દસ મિનિટમાં સિમ કાર્ડ આપવાની કે ટાઈપની કરાર કરેલા છે. એટલે ઓવરઓલ તમે જોશો તો ફ્રોમ ઓલ ફ્રન્ટ ભારતી એરટેલના ફંડામેન્ટલ ઘણા સારા ઇમ્પ્રુવ થયા છે. આ સ્ટોક તો હું એવું કહી શકીશ કે એવરી ડિક્લાઇન બાય કરવો જોઈએ, પોર્ટફોલિયો સ્ટોક છે. You keep it for the very long time. જેમ આપણે પાસ્ટમાં ઇન્ટરગ્લોબ એવિએશનની પણ પાસ્ટમાં વાત કરેલી હતી અને આજે આપણે રિઝલ્ટ જોઈ રહ્યા છીએ એનું કે the pricing. Similarly Bharti Airtel જો લોંગ ટર્મ માટે રાખવામાં આવશે તો નવા પ્રાઇસ તમને જોવા મળી શકે છે. As far as Vodafone Idea is Voda Voda Idea is concern, no doubt કંપનીને સર્વાઈવ કરવામાં ઘણી બધી સરકારે મદદ કરી છે, એજીઆરને ઇક્વિટીમાં કન્વર્ટ કરી છે અને there is all possibility કે સર્વાઈવલ will be there. કદાચ બંને જે એમના પ્રમોટર્સ છે એ કદાચ નવી ઇક્વિટી પણ નાખી શકે છે અને ઇન્ટરેસ્ટ બર્ડનમાં સારો એવો ઘટાડો પણ થયો છે.